જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો, હું છું Jignesh Rathod. હવે મિત્રો, ઓગડ તાલુકો અને કાકર ગામ, હવે કયા જિલ્લાનું છે નથી ખબર, પણ ઓગડ તાલુકો અને કાકર ગામ. હવે એ કાકર ગામથી જે ઠાકોર સમાજનું એક પોસ્ટ વાયરલ થયું હતું. હવે એમાં ઠાકોર સમાજનું પોસ્ટ એવી રીતે વાયરલ થયું હતું કે જે ઠાકોર સમાજનું જે કાંઈ લગ્નનું, મરણનું, જે કાંઈ એને બંધારણ બાંધવાનું હોય છે પોસ્ટમાં, કે મરણના એટલા, લગ્નના એટલા, ઢોલીના એટલા, અને કોઈ તોરણ બાંધવાવાળા જે આપણે અનુસૂચિત જાતિના અમુક પહેલાં જતા હતા, ઘણા વર્ષો પહેલાં જતા, અત્યારે જતા હોય કે ન જતા હોય આપણને ખબર નથી. અનુસૂચિત જાતિના પહેલાં તોરણ બાંધવા જતા હતા, તો એ અનુસૂચિત જાતિના જે તોરણ બાંધવા જતા હોય, હવે એના વિશે આ ગેરબંધારણીય શબ્દ લખ્યો એ પોસ્ટ અંદર કે ભાઈ આ વ્યક્તિના એટલા રૂપિયા. એટલે એ ઠાકોર સમાજની ખરેખર એ બંધારણ બાંધ્યું અને એ લખ્યું એ ગેરબંધારણીય શબ્દ છે, કારણ કે એમાં ફરિયાદ થાય અને એમાં માફી માંગવી પડે એને, બરોબર. એટલે પોસ્ટ વાયરલ થયું એટલે કાકર ગામના જે સરપંચ લાલભાઈ ઠાકોર, એની સાથે આપણે સામાજિક કાર્યકર વિપુલભાઈ સોંદરવા રાજકોટવાળાએ પણ એની સાથે વાત કરી, ચર્ચા કરી અને મેં પણ વાતચીત કરી કે તમે જે કાકર ગામના જે સરપંચશ્રી હોય અને તમારું જે બંધારણ બાંધ્યું હોય, અમને કાંઈ વાંધો નહીં તમે બંધારણ બાંધ્યું, પણ જે આમાં અનુસૂચિત જાતિની જે લાગણી દુભાઈ એવો શબ્દ એમાં લખ્યો છે, એટલે ખરેખર એ ગેરબંધારણીય શબ્દ કહેવાય, અનુસૂચિત જાતિની લાગણી દુભાઈ એવો શબ્દ કહેવાય. એટલે એને તમે પાછો ખેંચો અને એમાં માફીનો એક વિડિયો મૂકો. એટલે વિપુલભાઈ સોંદરવાએ પણ વાતચીત કરી, મેં પણ વાત કરી, પણ એને ક્યાંક ને ક્યાંક એના કોઈ સગા સંબંધીમાં કોઈક ગુજરી ગયું હોય એટલે એટલા માટે એના એ કામમાં હોય છે, પણ એને કીધું કે હું વિડિયો પછી મૂકીશ, બરોબર. એટલે સમાજના બધાને ભેગા કરી અને આપણે વાતચીત કરી કે ભાઈ તમે જે બંધારણ બાંધ્યું છે એમાં જે ગેરબંધારણીય શબ્દ લખ્યો છે અનુસૂચિત જાતિને લાગણી દુભાઈ એવો, તો એને પાછો ખેંચો અને એને માફી માંગો. તો વિપુલભાઈ સોંદરભાઈ પણ વાતચીત કરી સરપંચ સારી, એ પણ હું રેકોર્ડિંગ પાછળ મૂકું છું અને મારું પણ રેકોર્ડિંગ પાછળ મૂકું છું, અને જે બંધારણનું જે પોસ્ટ વાયરલ કર્યું હતું એ પોસ્ટ પણ મૂકું છું. તો આ રેકોર્ડિંગ સાંભળો અને વધુમાં વધુ શેર કરજો. જય ભીમ, જય સંવિધાન. સાંભળો. હાલો.
હાલો.
હા, લાલભાઈ ઠાકોર બોલો.
હોવે.
આપણે એક મિનિટ, ક્યાંથી બોલો?
કાકરથી બોલું.
હા, હું જિજ્ઞેશભાઈ રાઠોડ બોલું છું, સામાજિક કાર્યકર.
હા હા.
હવે તમારું એક ઠાકોર સમાજનું એક લગ્નનું એક બંધારણનું એક તમે ઓલું બાંધ્યું હતું ને એમાં ઓલું કાંઈક એક ફોટો કાંઈક વાયરલ કર્યો છે.
ઓ, મેં નહીં કર્યો, તો બીજો ભાઈ કોઈ કર્યો છે, મેં નહીં કર્યો ભાઈ.
તમે તો સરપંચ છો ને કાકરના?
એટલે સરપંચ છું, હા.
હા, એટલે તમે બંધારણ બાંધ્યું હોય બરોબર, એ તમને ખબર તો હોય ને કે બધી સમાજ ભેગા, ઠાકોર સમાજ ભેગા થઈ અને જે આ લગ્નનું બધું હોય, મરણનું, એનું તમે બંધારણ
ચાલુ રાખજો, બીજો ફોન આવે, ચાલુ રાખજો.
ભલે ભલે, નહીં તો પછી આ મારી હારે વાત કરી લ્યો ને પછી તમે તારી એને.
પણ કેટલા ફોનમાં રિસીવ કરવા યાર? હું મારા હારાનું મહિનું છે અહીંયા શું યાર.
હા હા હા.
હા, હવે વહેલા ફોન આવે છે આમાં જો હવે મેં મારું કોઈ આરું લેટર પેડ છે નહીં, મારા કોઈ સહી સિક્કા છે નહીં, ફોન બધા મારમાં છૂટે.
એટલે એ તમારું
હવે નંબર શીખ્યાથી કેવી રીતે આલ્યો કોઈ ખબર પડતી નહીં.
પણ એ તો વાત સાચી, તમે કાકર ગામના તમે સરપંચ છો બરોબર.
એટલે પણ વાત સાચી, હવે અલગ અલગ અમાર 12 વીની કાસ્ટ છે, હવે 12 વીની કાસ્ટમાં યાર હાવ બંધારણ મને તો કોઈ ખબર ના આવે. હવે એમાં આ તો હવે હારો મારો નંબર હવે આવી ગયો એમાં હવે.
હવે એમાં તો હું તમે તો એક પ્રતિનિધિ કહેવાવ, ગામના વડીલ કહેવાવ, મુખી કહેવાવ.
હા, અને મારે યાર કોઈ એવું કોઈ તમારે જે દલિત સમાજ છે ને એ મારે કોઈ સંબંધ સેવા થઈ તો ખાલી તમે અમારા ગામમાં પૂછી નાખો, કોઈ નંબર હોય તમારા પાસે કે શું છે ને શું એમ.
ના ના, એ તો તમારે એ તો એમાં શું છે, એ ગેરબંધારણીય શબ્દ એમાં ઉપયોગ કર્યો, સમજ્યા તમે?
હો એ વાત સાચી છે, એ ભૂલ થઈ ગઈ છે.
અને એમાં સુપ્રીમ કોર્ટે ના પાડેલો છે અને એને પાછા આમાં લખી અને એને કંઈક કીધું કે ભાઈ જ્ઞાતિ વિશે બોલીને એમાં લખ્યું છે 500 રૂપિયા એના, બરોબર.
હમ. હો
એટલે જો કે અમે તો એવું કામ કરતાય નથી અને કરતા હોય તો કરે, પણ એમ કઈ તમે જે ગેરબંધારણીય શબ્દ એમાં લખવામાં એટલે શું છે એ થોડુંક ઓલું થાય છે, સમજ્યા તમે આખી વાત?
ના ના વાત ના, એ વાત સાચી તમારી, એ ભૂલ થઈ ગઈ છે. ના ના, એ તો ડિલીટ કરાય પોસ્ટર અને એ તો રદે કર્યું હો બંધારણ. હું ફોન આવ્યો બીજા રિસીવ કરું.
હા હા હા, ભલે ભલે, એટલે કાંઈ વાંધો ને તો એટલે તમે આ બને એટલું ઓલું વહેલું કરાવો બરોબર, જેથી કરીને હું અમારા સમાજની અંદર ખોટો આ મેસેજ ઓલો વાયરલ થાય ને તમારામાં બધાના ફોન આવે ને.
નહીં તો કરાવી દીધું. પણ આ સમાધિ આ છે ગ્રુપમાં તમારે આવ્યું છે, મારા ફોન બધા ફોન આવે છે હવે.
અને તમે છે ને તમે એક મીટિંગ બોલાવી અને તમારા ઠાકોર સમાજની અને આનું છે ને એક વિડિયો મૂકો કે ભાઈ આજે કઈ અમારાથી લખાણું હતું બરોબર.
હા, પણ વિડિયો હવે મૂચી મેં ગયું, હવે આખા ગોમનું હતું યાર, મૂચી પેલું કર્યું યાર.
પણ તમારો ઠાકોર સમાજ હોય બરોબર, આજે બંધારણ બાંધ્યું
પણ એમ નહીં, હવે હું તો હવે ગમે આ બીજી કાસ્ટમાં કોઈ થાય તો યાર મારે ચીર પેલું કરવું, વિડિયો બનાવે એમ કહું છું.
એમ નહીં, તમે ઠાકોર સમાજમાંથી આવો કે નહીં?
હા હા.
તો તમે એક મીટિંગ બોલાવી અને એ તમે કરાવી ન કહો કે ભાઈ જે આ પોસ્ટ આપણે વાયરલ કરી હતી જે અનુસૂચિત જાતિની લાગણી દુભાણી છે, તો અમે ભાઈ દિલથી અમે માફી માંગવી છે અને અમે એ શબ્દ પાછો ખેંચવી છે બરોબર.
હમ
એવી રીતે વિડિયો બનાવીને મૂકો ને હું તમારામાં બધાનામાં પાછું ફોન ને બધું આવશે, તમે સમજ્યા આખી વાત?
હા, પેલા કોક ફોન આવ્યો તો એ કે તમે કે બે જણ કે લખાની સહી કરે, મેં કહો કે અમારે કે ભૂલ સરસ ઈ છે અગ્રણી હોય એ કે બે બે
હે હા, પણ ભલે તમે ગ્રામ પંચાયતમાં જઈને લેટર પેડ માથે લખો અને એ રીતે વિડિયો મૂકો.
પણ લેટર પેડ ના લખી કે મારા સાહેબ કેમ સમજતા નહીં?
આ એમ નહીં, ભલે
હવે પંચાયત નું લેટર પેડ એટલે આખું આખું ગામનું કહેવાય, એમાં 12 કાસ્ટ આવે યાર, 13 કાસ્ટ છે.
આ પણ ભલે આ પણ એમ નથી, તમે ભલે ને આ તમે ઠાકોર સમાજને ભેગો કરી અને તમે આ તો એટલું કરાવી શકો કે ન કરાવી શકો, ભાઈ આ જે શબ્દ બંધારણ બાંધ્યું બરોબર, તમે લગ્ન મરણનું
પણ હાલ તો હવે માર ના થાય યાર, મારા સસરા થઈ જાય, હું ચેવી રીતે કરું, કેમ સમજતા ના?
ભલે તમે તારે આજ કાલે બરોબર તમે એ એક વિડિયો મૂકી દો અને મારામાં નાખી દીજો બરોબર, ને તમારામાં બધે
પણ કેટલા હવે ફોન આવે, હવે વિડિયો નાખવા પેલા કે લખીને મને ખાલી પેલું લખાવો કે લખણ લખીને ખાલી સહી કરે ને પેલું.
ભલે કાંઈ વાંધો નહીં, હું તમને મારી વાત સાંભળો, તમારામાં ફોન બંધ થઈ જશે. તમે એક છે ને આ જે બંધારણ બાંધ્યું ને એનું તમે એક આ શબ્દ પાછો ખેંચો બરોબર, ભૂલ થઈ ગઈ છે બરોબર, પાછો ખેંચવી છે અમે લખવામાં પોસ્ટમાં જે મૂક્યો એ બરોબર, એટલે એ જે ભૂલ છે એ તમારી એકનાથી માફ થઈ જાય છે.
એમ નહીં, પણ એ મેં ભૂલ નથી કરી યાર. હવે મારો વિડિયો કેવી રીતે બનાવી મેં કેમ સમજતા નહીં તમે?
ભલે પણ તમે એક સરપંચ છો, મુખી છો, આગેવાન છો, તમે મોટિયાર તમને કશી સમજી લેજો.
અલા વાત સાચી છે તમારી, પણ મેં તો આ શબ્દ વાપર્યો નહીં, મેં લખ્યો નહીં ને લખવા મેં નહીં આલ્યું.
તમારી ભૂલ નથી અમે કહીએ છીએ, પણ તમે પણ એમ નથી, મારી વાત સાંભળો.
એટલે હું હવે હા,
જો ગામનો કાંઈ પણ પ્રશ્ન હોય તો પેલા કોને કહી?
એ વાત સાચી છે, પણ આ ગોમનો નહીં, આ સમાજનો પ્રશ્ન છે યાર. અમે ગોમનો કોઈ હમણાં બીજું કોઈ હોય વસ્તુ સમજ્યા કે વસ્તુ સમાધાન કરાવવા આપણે વસ્તુ ગમે એ વસ્તુનું.
હા, પણ એમ નથી, ભલે સમાજનું છે પણ તમારા પણ એમ નહીં, મૂળ તો કાકર ગામનું આ કાગળિયું છે ને.
એ કાકર ગોમનું છે, પણ હવે પેલા લખવા વાળા ભૂલ કરી. હવે અહીંયા હવે લખવા વાળા બીજે લખ્યું છે અને હું અમે ચેવી રીતે વસ્તુ એમાં હું તો
પછી તો મારો કે પ્રિન્ટ કાઢી હોય તો તમે લખાયું એ જ લખ્યું હોય ને પ્રિન્ટ વાળાએ.
હા, પણ એ પ્રિન્ટ કાઢો, પણ મેં બોલ્યો નહીં, મેં પ્રિન્ટ નહીં પાડ્યું.
એટલે મૂળ એ પ્રિન્ટ વાળાનું આમાં કાંઈ ન આવે. આમાં તમારા ઠાકોર સમાજનું બંધારણ છે ને, એટલે એક તમે એક વિડિયો બનાવીને 5-10 જણા 25 જણા ભેગા થઈને અને એક જણા વિડિયો બનાવી નાખો કે ભાઈ જે અમારો બોલાઈ ગયો છે, શબ્દ લખાઈ ગયો છે અને એ ગ્રુપમાં વાયરલ થયું છે, બરોબર?
હમ હમ
અનુસૂચિત જાતિની આમાં આ શબ્દમાં લાગણી દુભાય છે, બરોબર? તો એમાં આમાં માફી માંગવી છે અને આ અમારો શબ્દ પાછો ખેંચવી છે, બરોબર? એટલે તમારો શું છે આમાં પછી શું છે, ફરિયાદો બધે થાય, તમે સમજ્યા આખી વાત? આ શબ્દ લખ્યો છે અને તમારા ઠાકોર સમાજનો આવે છે, ખોટા પછી વિડીયા ને બધું વાયરલ થાય, તમે સમજ્યા આખી વાત?
નહીં, વાત સાચી છે હવે, પણ મારું ઉપર તો સારો
એટલે તમે છે ને એટલું કરાવડાવો, બરોબર સરપંચ?
મારું વાત તો હમણાં તો યાર હાલ તો યાર સી રીતે હાલ ના થાય, હું પોસ્ટ કોઈ નહીં કરતો હાલ.
પાંચ જણાને તમે પૂછી લ્યો, બધા ભેગા થઈને આ રીતે નિર્ણય લ્યો. તમે સમજ્યા ને કે તમારામાં ફોન ચાલુ થાય છે, તમારા બધાને સમાજને કહેવાનું કે મારે હું સરપંચ છું, મને બધાના ફોન આવે છે, બરોબર?
હમ તમે ક્યાંથી બોલો કીધું?
હું જસદણ વિછિયાથી બોલું છું, રાજકોટ જિલ્લાનું જસદણ વિછિયા.
હે, તો રાજકોટ થી પેલા ભાઈ નો ફોન આવ્યો તો શું નામ ચાલુ રાખ્યું?
હા, એટલે આમાં શું છે, બધાના આડાવડા તમારામાં બધા પાછા ફોન આવશે, તમે સમજ્યા આખી વાત? એટલે મેં તમને કીધું ને.
પરવીનભાઈ નાનજીભાઈ નો એનો કોઈ ફોન આવ્યો.
હા, પણ આમાં શું છે, આ પોસ્ટ તમે બધા અમારા ગ્રુપ બધા મોટા હોય છે.
બસ એક ચાલુ રાખો. બસ શાંતિલાલ આ રહી ત્યાં જ કીધા, તમે કીધું ત્યાં ને.
હું તમને શું કહું છું સરપંચ, આ અમારું ગ્રુપ બહુ મોટું હોય આમાં સોશિયલ મીડિયામાં અને ગ્રુપનું, તમે સમજ્યા કે ભીમ આર્મીનું ને બધા અલગ અલગ સંગઠનો હોય, ભીમસેનાનું, યુવા ભીમસેનાનું, આમાં બધા અલગ અલગ સંગઠન હોય ને, અને બધા ગ્રુપ હોય, એમાં બધા પોસ્ટ તમારી ગઈ હોય, સમજ્યા તમે આખી વાત?
હા. હમ
એટલે જેથી કરી શું છે, ઓલું થવું ન થાય, એટલે તાત્કાલિક ધોરણે તમે છે ને બધા ભેગા થઈ અને આનો એક માફીનો ને એ બધી વિડિયો મુકાવી દો અને મને મોકલી દીજો, બરોબર?
હમ બરોબર.
ક્યારે ક્યારે કરશો બોલો?
એ મારો ટાઈમ ના લીધો હાલ, મારો પેલો હોબ ને બધું ચાલે છે મારા પતિ.
ભલે ભલે, તો કાંઈ વાંધો નહીં, તમારું જે કાંઈ મરણનું છે કામ એ પતાવી લ્યો અને પછી મને તમે મોકલજો વિડિયો, બરોબર?
હા, હાલો.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
અંદર જે કંઈ બંધારણ મુજબ, જે કંઈ નિયમ મુજબ જે આપણે એક પરિપત્ર બહાર પાડ્યો છે.
હમ
હાજી, તો આપની સાથે મારે વાત એ કરવાની હતી કે જે કે ગામ લોકોની અંદર જે કંઈ સાહેબ આ શબ્દોનો ઉપયોગ કરે છે એ માન્ય ગણાય કે ના ગણાય સાહેબ?
હમ એટલે ઈર્યું બહાર નથી પડે, એમને એમ કોકે લખીને લાવ્યું હતું.
ઓકે ઓકે સાહેબ, હું તમને
એટલે ઈર્યું પછી કેન્સલ કર્યું છે.
ઓકે ઓકે, એ તો કંઈ વાંધો નથી, પણ આપણી પાસે ટાઈમ હોય તો ખાલી હું 5-10 મિનિટ આપણી વધીને 5 મિનિટ આપણી પાસે ટાઈમ લઈ શકું એમ.
હમ હમ તો થોડી વાર હું કોલ કરું તમે.
એટલે થોડીક વાર એટલે કેટલીક વાર?
હું કોલ કરું, ડ્રાઇવિંગ કરું છું.
પણ 5 મિનિટ આપો ને ખાલી મને, 5 જ મિનિટ. હું આપને કોઈ એવો શબ્દથી ઉપયોગ નહીં કરી શકે, ખાલી મને 5 મિનિટ આપો ને.
હા, બોલો બોલો બધા.
હા, આપણે કેરળ સરકાર દ્વારા જે હાઈકોર્ટના મુજબ જે બંધારણની મુજબ જે તમે શબ્દનો ઉપયોગ જે મામા પડ્યો છે ને સાહેબ, અને આપ તો એક ગામના પ્રતિનિધિ તરીકે ઓળખાવો, એક રાજા કહેવાવ, સરપંચ હોય એટલે.
હા, પણ અમે નથી કર્યો, એ જે લખ્યું એ મને ખબર નહીં.
હાજી હાજી હાજી, કારણ કે આપણું નામ શુભ નામ શું છે?
હા, એટલે એ લાલભાઈ માનો.
લાલભાઈ, આપણે કે મારું કહેવાનું હતું એવું છે કે આપ એક પ્રતિનિધિ, ગામના પ્રતિનિધિ, ગામના રાજા, બરાબર?
હમ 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 હમ
અને હું એમ કહું કે આપને તો પ્રજાને લક્ષી કોઈ આવા અનુસૂચિત જાતિ માટે કોઈ આવો શબ્દનો ઉચ્ચાર કરે સાહેબ, તો આપનો એક લક્ષ્ય એવો હોવો જોઈએ કે બધા સમાજને સાથે રાખીને હાલતા હોય તો જ આપણે એની પોસ્ટે પહોંચ્યા હોય.
હમ. ના, પણ મેં ઉપયોગ નહીં કર્યો, એ લખવા વાળા બીજા છે ને.
પણ હું આપની સાથે ખાલી પ્રતિનિધિ તરીકે વાત કરું છું, હું તમને દોષ નથી દેતો, સમજી ગયા તમે?
તો હા હા હા.
મારી વાત મને સમજો, બરાબર?
હમ હમ
એટલે મારે કહેવાનું એવું છે કે 2008 ને કેરળ સરકારે જે ભાઈ આ કર્યો તો 2017માં ગુજરાત સરકાર દ્વારા સુપ્રીમ કોર્ટ દ્વારા સાહેબ આ આદેશને નામંજૂર કરવામાં આવ્યો હતો, બરાબર?
હમ.
કે જે આ શબ્દનો ઉપયોગ કરે એમની સાથે અનુસૂચિત જાતિના કોઈ પણ લોકોની લાગણી દુભાતી હોય તો એમને જે કાંઈ કાયદાકીય આવે ને બંધારણના નિયમ મુજબ જે આવે એ કરવું પડે, બરાબર?
ઓ ઓ હમ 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 એ તો કરવું પડે.
તો આપ શ્રી તો કાકર ગામના એક પ્રતિનિધિ તરીકે છો, બરાબર?
હમ.
આપનો સ્વાભિમાન હોય સાહેબ, અને હરેક સમાજને સાથે લઈને તમે જોડાયા હોય તો જ આપ એક સરપંચ તરીકે ચૂંટાણા હોય મારા ખ્યાલથી.
ઓ ના, એ વાત સાચી, સાચી વાત.
અને હું તમને મારું કહેવાનો હેતુ એ હતો કે સાહેબ આમને આમ પીડિતોને કે કોઈ પણ સમાજને ક્યાંક ને ક્યાંક આવો શબ્દ થતો હોય તો આપ એક, હું એમ કહું કે તમે સરપંચ બન્યા છો, આપ શિક્ષિત હશો અને ગામને બધાને સાથે રાખીને હાલતા હશો, બરાબર છે?
હમ હમ. ના ના, તો સાથે લઈને ચાલુ હું નહીં તો આયા છે.
હા હા હા, 100% લાલભાઈ. પણ મારો કહેવાનો હેતુ એવો હતો કે આવા બંધારણની અંદર સાહેબ કોઈ પણ બંધારણ બંધાય તો આપને બી તો ખ્યાલ તો હોય જ ને.
હમ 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 હમ. એટલે એ મીટિંગ થાય ને એ લખવાનું બધું લખી, એ દિવસે હું હાજર નતો, કેમ કે મારા સસરા ઓફ થઈ ગયા હતા.
હા, ઓકે ઓકે,
એટલે હું ત્યાં જ હતો, છેલ્લા એક મહિનાથી ત્યાં જ છું અને ત્યાં જ હોય છે.
હાજી,
હું અહીં ઘેર નથી આવ્યો, એટલે હમણાં હું હતો.
ઓકે ઓકે. પણ જો આમાં કેવું છે લાલભાઈ, હા,
એટલે એ વાત તમારી સાચી છે, એટલે આ વસ્તુ શબ્દ ઉપયોગ ના થાય, પણ એ હું હાજર નતો ને આ વસ્તુ મીટિંગ છે ને ડાયરેક્ટ બોસ, મને ખબર નથી.
પણ ના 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 ના, હું તમને ખાલી અમારી નૈતિક ફરજ એવી છે કે અમે મિશનરી છીએ, બરાબર છે?
હમ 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 હમ.
હા, એટલે અમે રાજકોટથી કે અમે આ જે કંઈ મિશનરી જે કંઈ કામ કરતા હોઈએ સાહેબ, એ બધા તમને તમારી પાસે જવાબ માંગે, કારણ કે પ્રતિનિધિ કોણ છે?
ઓવે.
તમે એક ગામના રાજા તરીકે ગણાવો તમે.
ના ના, વાત સાચી છે. ફોન આવ્યો કોઈ ગાંધીનગરથી આવ્યો હતો, પણ એને મેં કીધું આ વસ્તુ કીધું મને ખબર નથી ને કે તો કે 5 વાગે એનો નોમ હાલો, પણ હું હવે હાજર છું ને.
હા લાલભાઈ, આમાં લાલભાઈ કોઈ 5 આગેવાનોના ગામ નથી થતા ના, તમારા ગામનો લેટર પેડ હોય છે, બરાબર છે?
હમ
અને આજે કંઈ શબ્દ થયો છે તો એનો અનુવાદ કરો.
હમ હમ
તમે સાહેબ શિક્ષિત હોય, હું એમ નથી કહેતો નહીં શિક્ષિત હોય, તમે ઠાકોર સમાજમાંથી આવો છો, બરાબર છે?
હમ હમ. હોવે.
તો તમને પૂછ્યા વગર કોઈ ગામનું બંધારણ બાંધી ન શકે.
ના, એટલે આ વસ્તુ છે ને એ એટલે એક ઠાકોર બધા ભેગા થઈને આ વસ્તુ કે આગલા દિવસે નક્કી કર્યું હતું અને પાછલા દિવસે ડાયરેક્ટ મિટિંગ કીધી મને કે આ દિવસે મિટિંગ છે કે.
હા, એટલે તમને એમ મારું કહેવાનું એમ છે કે તમને કોઈ પૂછતાય નથી, તમે ગામના સરપંચ છો તો.
હમ હમ. ના ના, એટલે આ વસ્તુ એટલે હું હાજર રહેતો જ નહીં હમણાં કે મારા સસરા ઓફ થઈ ગયા ને એટલે.
પણ આપ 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 તમારી રીતે સાચા છો, હું માનું છું, બરાબર છે.
હમ. અને પછી જયારે મિટિંગ કરી ને તારે એ વસ્તુ કાગળ આવ્યું ને તારે ખાલી એ વાંચવા બધા આવ્યું મને.
હા
એટલે મેં તારે કીધું, મેં કે આ વસ્તુ શબ્દ નો અને એ કોકે પાછું જે અમે પોસ્ટ અમે કોઈ નહીં કરી, હવે કોકે પોસ્ટ કરવા વાળું છે કોણ છે એ ખબર નહીં પડતી.
હા, પણ ઈ પોસ્ટ એમ નથી, તમે ઈ પોસ્ટ ઉપર ડિપાઇન ન કરો.
મેં પોસ્ટ કરીને. હા.
તમે એક ગમે હરેક સમાજને સાથે લઈને ચાલનારા માણસ છો, તો મારું કહેવાનું એવું હેતુ છે કે કોઈ પણ સમાજને નીચડો સમાજ કોઈ દબાયેલો હોય તો આ જ રીતે આપણે આમને હાલ્યા જશું.
હમ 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 હમ. ના ના ના, પણ તમે પૂછો ને તમારા જે
2008માં કે કેરળ સરકારનો જે નિયમ મુજબ હતો ને 2008માં થયું, 2017માં સુપ્રીમ કોર્ટે આપણને આદેશ આપી દીધો, બરાબર છે, કે આ શબ્દ અનુસૂચિત જાતિ શબ્દ કોઈ પણ આપે છે, બરાબર છે, તો અને દલિત શબ્દ આપે ને તોય એના માટે થાય છે, પણ તોય આ તો પીડાતો વર્ગ હોય ને એટલે સહન કરતા હોય લાલભાઈ.
હમ હમ. પણ જે કાકરના હમ. ના, વાત સાચી છે, પણ તો એ દલિતો જે છે ને આપણે અમારા ગામના કાકરના, એને ખાલી મારા વિશે પૂછો તમે, તમને કહે છે કે આ વસ્તુ કે આવી રીતે બોલે કે અમારું શું માન રાખે છે, શું છે, એ તમે એકદમ પૂછી નાખો.
હા, પણ લાલભાઈ હું તમારી સાથે સહેમત છું.
હા હા હા.
અમે છે ને 2015થી મિશનરી કામ કરતા હોય કે જ્યાં જ્યાં અત્યાચાર અનુરૂપ થતો હોય ને એમની સાથે અમે જોડાયેલા હોય.
હમ હમ. ઓવે ઓવે.
એટલે અમારો હેતુ એવું હોય કે એક કોઈ પણ સમાજને નીચે દેખાડીને કોઈ પણ ઊંચું વર્ગ માનતો હોય ને સાહેબ, તો એના માટે અમે તો કાયદાકીય રીતે હાલીએ ને કાયદાકીય સુપ્રીમ કોર્ટ કે હાઈકોર્ટ કે કદાચ ગમે ત્યાં જવાનું થતું હોય ને અમારો હેતુ એ હોય.
હમ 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 હમ. ના, એ તો કેવું.
અને તમે તો પ્રતિનિધિ છો, અમારે એમ નથી, અમે તો અહીંયા દરબારો સાથે રહીએ છીએ, રાજપૂત સાથે રહીએ છીએ, બધા સમાજ સાથે રહીએ છીએ.
હમ. અને સતાય તો મારા એક બે મિત્રે મને ફોન કર્યો, તમારા દલિત મારા મિત્રો છે, એક લુદ્રાનો છે ને હસમુખ છે, લગભગ તમારા પેલા મેં હશે.
હા હા
એ પાસે મને કે હવે મારું પેલું આ વસ્તુ રહી ને આગલા દિવસે થઈ ગઈ છે અને એ દિવસે હું હાજર નતો, મારા સાસરા કીધું ઓફ થઈ ગયા ને એટલે હું કીધું ત્યાં હોય છે પોસ્ટ ઓફ, એટલે કીધું.
હા, ઓકે ઓકે. પણ
અને બીજે દિવસે મિટિંગ રાખે ને એટલે એને મેં કીધું 3 વાગે છે મને.
લાલભાઈ તમે હવે મારી એક તમને ખાલી વિનંતી છે એમ ભાઈ તરીકે, બરાબર, કે
હમ. અને અને છતાંય પાછું એ મને ખબર પડી ને એના પછી બે ત્રણ જણ મેં જેટલા મેં જોયું ને મેં કીધું સ્ક્રીનશોટ નાખો ને એમાં મને કીધું એફબીમાં કે અમે મને નાખો, એટલે ત્રણ ચાર જણા મેં પાછા ડિલીટ કરાયું.
લાલભાઈ એમ એ વસ્તુ ડિલીટ કરવાનું યોગ્ય નથી.
હમ હમ
જે આ શબ્દનો ઉચ્ચાર કરે છે તો આ તો એક શબ્દ એવો થયો કે પીછડા વર્ગ હોય ને કંઈક એવી જ્ઞાતિ નીચી જ્ઞાતિ હોય એને હંમેશા આવી જ રીતે શબ્દ ઉદ્ધત કરીને એને તમે આવી રીતે આમ કરો, એનો મતલબ તો એ જ થયો ને એમ.
હમ હમ. ના ના, એનો એવું ના થાય, પણ અમે શું અમારે ખબર ના હોય ને હવે.
તો નો થાય સાહેબ, તો તમને એમ નથી, તમે શિક્ષિત છો તો તમને લાલભાઈ એટલી તો ખબર હોય ને કે આ શબ્દ નો લખાય, તમે ગામને એટલું તો મિટિંગ કરીને કહી શકો કે ન કહી શકો.
હા. હમ હમ
આ સોશિયલ મીડિયા છે, સોશિયલ મીડિયાની અંદર તાલુકા જિલ્લા ગ્રામ્ય વાઇઝ સાહેબ અત્યારે છે ને કેવા માણસો છે ખબર છે કે સોશિયલ મીડિયા એટલું આધુનિક આગળ આવી ગયું છે ને કે હરેક ઘરની અંદર, હરેક તાલુકાની અંદર, હરેક જિલ્લાની અંદર, હરેક ગામની અંદર, હરેક સ્ટેટની અંદર પહોંચી જાય.
હમ હમ હમ. એ વાત સાચી.
અને આપ તો એક રાજા તરીકે, પ્રતિનિધિ તરીકે કહેવો ગામની અંદર, તો આપની નૈતિક ફરજ એવી બને છે કે આ જે કંઈ બંધારણનું છે, આ પંચાયતનું લેટર પેડ કાઢો અને આ જે કંઈ બંધારણ શબ્દ રહ્યો, બરાબર, જે બંધારણને અનુવાય લાગતો જ નથી કે જે આ શબ્દ વાપરવાનો જોઈએ, એનું માફી પત્ર બનાવીને સાઇન કરી 5 જણા થઈને મૂકી દો. એમાં ક્યાં બીજી કઈ મોટી વાત છે? તમે અમને નીચે દેખાડી, અમારી સમાજને નીચે દેખાડી, તમારા બનાસકાંઠા ગ્રામ્યમાં જે કંઈ હોય એ અમને ખબર નથી, પણ અમારી નૈતિક ફરજ છે કે અમે જે સમાજમાંથી આવીએ છીએ એ સમાજે સુપ્રીમ કોર્ટે, હાઈકોર્ટે એટલા મુદ્દે આપ્યું છે, તો સાહેબ તમે કેમ આ રીતે અમને સંબોધી શકો?
હમ હમ ના વાત સાચી.
તમારી નૈતિક ફરજ શું બને? તમે એક ગામના રાજા છો, અમે તમને માનીએ છીએ, સ્વીકારીએ છીએ, નથી તમારી સાથે તુકારા કરતા એમ.
હમ
અને જો રાજ્ય લેવલ આવી ગયું સાહેબ, જિલ્લા લેવલ આવી ગયું, ગ્રામ્ય લેવલ આવી ગયું, તાલુકા લેવલ આવી ગયું ને, તો આપનો નંબર, આપનું ગામનું પેજ, ફ્રન્ટ પેજ નીકળી ગયું છે અને ખોટા જવાબ દઈને ખોટા કાર્યવાહી, કાંઈ કાયદા, અમે તો કાયદાકીય રીતે હાલવાવાળા માણસ છે સાહેબ.
હમ
અને કદાચ જો તમને કાયદાનો ડર ન હોય તો તમે કદાચ આગળ વધી શકો કે નથી કરવું અમારે, કે નથી આ કોઈમાં થતું એમ.
હમ હમ. ના ના, એ તો કાયદો તો હવે કોઈને છોડે નહીં ને યાર, એ તો હું છું તમે છો એ બસ.
હા હા એમ. હા, એટલે મારું કહેવાનો હેતુ એવું છે કે ટૂંક સમયમાં આ પ્રશ્ન ન બને.
હમ
આપણા ગામના લેટર પેડ ઉપર તમે લખાણ કરો ને જે કંઈ બંધારણના નિયમ આવ્યો, અમને નિયમમાં કોઈ ફેરફાર નથી. તમે અનુસૂચિત જાતિને કદાચ તોરણ બંધાવવા માંગો છો ને તો એ બાંધવા હોય ને તો એ એની રીતે બાંધતા હોય તો ભલે બાંધતા હોય, અમને કાંઈ વાંધો નથી.
હમ હમ હમ
એને તોરણ બાંધવા હોય ને એને ગુલામી કરવી હોય ને તો એ ગુલામી ભલે કરતા હોય. આ મારું નામ, નંબર બધો તમારી પાસે આવી ગયો છે.
હમ
હું તમને ચોખ્ખા સ્પષ્ટ શબ્દમાં કહું, અમે મિશનવાળા સાથી છીએ રાજકોટથી.
હમ
તમારું સાહેબ, આ મારું, હું મિશન ઓફ બાબા સાહેબ ગ્રુપમાં ઉપપ્રમુખ તરીકે ફરજ બજાવું છું અને યુવા ભીમ તરીકે ડીડી સોલંકી સાહેબ છે એમના કાર્યકર તરીકે ફરજ બજાવું છું.
હમ હમ
એટલે નાનો એવો પ્રશ્ન હોય તો અમારા કાર્યકર્તાને હલ કરવાનો હોય, પછી અમારા ઉપર અધિકારીને અમારા મોલા જાય એવું ન બને.
હમ હમ
અને આપના હેતુથી મને એવો સારો એવો સપોર્ટ મળે છે, તો હું તમને એટલું કહું છું કે આપના લેટર પેડ ઉપર એક એવું બનાવો અને સભ્યને જોઈન્ટ કરી અને આ જે કંઈ પ્રશ્ન તમે આ જે કંઈ આ જે એડિટિંગ થયું છે એમની અંદર સુધારણું મૂકી દો.
હમ હમ હમ. હવે
તમે તોરણ બંધાવો, અમને ક્યાં વાંધો છે?
ના નહીં હોતો હેડો.
જરાય વાંધો નથી. તમે બંધાવો ને તોરણ, તો અમારી સમાજને શું કરવા તમે આવો શબ્દનો ઉપયોગ કરો કે જેને હું તમને લેખિતમાં સાહેબ આપી દઉં. તમે લેટર પેડ જોતા હશે, તમે યુટ્યુબ વાપરતા હશો, તો આમાં કેટલી તારીખે બેન થયો છે, કયા કયા સાલમાં બેન થયો છે સાહેબ, તમારે એ જોતું હોય ને તો હું તમને લેખિતમાં બધું આપી દઉં.
હમ હમ.
કદાચ તમને ન ખબર હોય ને તો હું
ના ના, એ તો ખબર હોય ને તે શું કે.
તો ખબર હોય સાહેબ, તો આપની જાણ એટલી હોવી જોઈએ કે ગામના પ્રતિનિધિ તરીકે છે તો આ સોલ્યુશન કરવું જોઈએ, કારણ કે આમાં સાહેબ બધાના પ્રશ્નો હોય ને, એટલે અમે ક્યાંક ને ક્યાંક નીકળીને અમારે કાયદાકીય રીતે લડત લડવાની હોય, અમારે કોઈને તુકારો ન દેવાનો હોય, કોઈને ગાળ ન દેવાની હોય, પછી કાયદાકીય રીતે થાય ને બધાને તારીખો ભરવા આવવી પડે.
હમ હમ હમ
અને ગામના આપ પ્રતિનિધિ છો તો પહેલી ફરજ આપની બને છે.
હમ. ના ના, વાંધો નહીં, એ તો કરાવી દઈશું.
કેટલોક સમય થશે આ કરવામાં તમને સાહેબ? આમાં તમને બીજું કંઈ નહીં, કાયદાકીય રીતે પ્રોસેસ થાય ને તો આપણે થોડું ઓલું થાય એવું આપણે નથી કરવું.
હમ હમ.
અને બને ત્યાં સુધી આ શબ્દને આપણા લેટર પેડ ઉપર, ગામના લેટર પેડ ઉપર, આપણે કાકર ગામનું લેટર પેડ તો હશે જ પંચાયતનું, ફેરફાર કરી નાખો, એડિટિંગ કોપી કરાવીને મૂકી દો પાછી,
ઓહો. હમ. હા, એ તો વાંધો નહીં.
બરાબર?
તો પણ ડિલીટ કરાવી હતી ત્રણ ચાર મોટું અને હમ.
જો ડિલેટ તમે કરાવશો ને એનો માન્ય નથી. આ પત્ર બહાર પડી ગયો છે, બરાબર છે?
નહીં વાત.
તો તમે ડિલેટ કરવાથી પ્રશ્ન સોલ્યુશન નથી થવાનો.
હમ
આ જ રીતે ડિલેટ બધા જે કોઈ પણ આવો શબ્દ અનુસૂચિત માટે કોઈ પણ શબ્દ વાપરે છે ને પછી એમ કહે કે હું ડિલેટ કરાવી દઉં, તો તમે ડિલેટ કેટલી જગ્યાએ કરાવશો?
હમ હમ. હમ હમ. એ વાત સાચી.
તો તમે તમારો એક ગામની અંદર તમારો લેટર પેડ તો હોય લાલભાઈ.
હમ
જો તમે કરવાનું હોય ને તમારે કરવું હોય તો જ કહેજો, નકર અમે કાયદાકીય રીતે જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ અમે તો આવેદનથી માંડીને એફઆઈઆર કરશું, બરાબર?
હમ. ના ના, હું ઘેર પહોંચીને કોલ કરું તમને અને હું જે હોય લખવાનું થાય.
એટલે કેટલોક સમય તમે ઘેર પહોંચશો?
હું હાલ તો પાટણ છું.
ઓકે, વાંધો નહીં.
હમ.
તમે પ્રતિનિધિ છો, તમે રાજા છો, હું તમને સન્માન કરું છું, પણ સાથે સાથે આવા કોઈ પણ આવા સમાજની અંદર આવા ભેદભાવ રાખવા એ આપની પહેલેથી નૈતિક ફરજ છે.
હો. ના પણ ના રાખાય ને યાર, આ તો શું કે તમે પૂછ્યું નહીં તો તમારે જે.
તમારી ફરજ છે કે નથી ફરજ? આમાં હાલો, આમાં આવો શબ્દ ઉપયોગ થયો તો ફરજ કોની છે?
હે.
તમારે જવાબ દેવાની ફરજ છે ને?
ના, એ તો વાત સાચી છે.
તમારું બનાસકાંઠા પૂરતું નથી, આ બધા સમાજની અંદર આવું થયું, બધા સમાજનું અપમાન થયું છે એમ.
હમ હમ હમ
તમારે ગામના વાળાને તમારે તોરણ બંધાવવું હોય તો એને તોરણ બંધાવો, એને મજા આવતી છે બાંધશે, એ અમને ક્યાં વાંધો છે?
હમ હમ.
પણ અમને આ રીતે શું કરવા સંબોધો છો ભાઈ?
વાત સાચી.
તો હવે તમે જો આમાં સાંભળો, બધા છે ને જે મિશનરી હોય ને એ તમારી લીગલી વાત કરતા હોય.
લખવા વાળા બીજા છે ને, આ તો બધું એમ. હા હા. હમ.
તમે કદાચ સરપંચ હોય તો અમે તમને શિરોમાન્ય જ ગણીએ છીએ, બરાબર?
હોવે હોવે.
પણ જો આ વસ્તુ તમારા લેટર પેડ ઉપર, તમારા પંચાયતના લેટર ઉપર બહાર નહીં પડીને તો અમે તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ, રાજ્ય વાઇઝ ને ગામડા વાઇઝ, બરાબર, અમે અમારી કાયદેસર જે કંઈ પ્રક્રિયા થતી છે ને એ કરશું.
હમ હમ હમ
પછી એ નામ તમારી ઉપરથી જ જોઈન્ટ થાય, પંચાયત દ્વારા જ થાય. અને તમારું જ લાલભાઈ આમાં જે કંઈ છે ને એ તમે એક રાજા છો તો તમારે એક મારી એવી સમજૂતી છે કે એકાદ દિવસનો ટાઈમ કાઢી અને આ ઇસ્યુને ખોટું બેન ન બને અને કોઈ ગુજરાતની અંદર કોઈ એવું ના થાય કે જેથી કરીને કોઈ પણ સમાજને તકલીફ પડે એવું ના થાય, એવું મારી ખાસ તમને વિનંતી છે.
હમ હમ હમ. હા, તો વાંધો નહીં, તો હું નંબર સેવ કરીને તમે ફોન કરું.
હા, અને તમે આ લેટર પેડમાં કરશો કે નહીં કરો?
ઓકે.
આ તમારી જે કંઈ છે મને ટાઈમ તો આપો, કદાચ આજ નહીં તો કાલ તો અમે કોકને કહી શકીએ કે ભાઈ આ વસ્તુ હવે આગળ વધવાની થતી નથી એમ.
હા, એ તો થઈ થઈ જશે કઈ. હા, તો કાલ સુધી થઈ જશે.
કાલ સુધી થઈ જશે ને?
હા